પ્રિયા ડાગલો ધોતી જા. કેરી નહીં ખાવા દે આ લોકો. ઘણા લોકો કેવા છે, હસવા આવું ન કરવાનું હોય મારી સાથે. Hello guys, welcome back to YouTube channel. So finally guys, આજના દિવસે આપણે શુભ મુહૂર્ત કરી દીધી છે. યુનિફોર્મ પહેરીને કોલેજે જવાનું છે આજે, કેમ કે એક્ઝામ છે. એક્ઝામ આપવા જઈએ આવી આપણે. મેં ઘરનું બધું જ કામ મસ્ત કમ્પ્લીટ કરી દીધું છે એન્ડ હવે જવાનું છે આપણે કોલેજ. તો આઈ નો કે તમે બધા મને ઓલ the best કહેતા હશો, બેસ્ટ ઓફ લક કહેતા હશો એક્ઝામ માટે. So thank you, thank you, no problem, કીધા રાખો, don't worry. પણ હું એક્ઝામ સરસ જ આપીશ. સો હવે આપણે જઈએ, 9 વાગે ત્યાં પહોંચવાનું છે. સો બાય બાય, આપણે કોલેજે મળીએ. ગાઈઝ, મારી એક્ઝામ બી પૂરી થઈ ગઈ છે એન્ડ એક્ઝામ દેવા આવી ને ગાઈઝ, એમાં મારે ભવાડો થઈ ગયો એક બહુ મોટો, કારણ કે હોલ ટિકિટ ભૂલી ગઈ હતી, હોલ ટિકિટ લાવી નહોતી અને ક્લાસમાં બધા બેસી ગયા હતા અને હું છે ને મને ને સરે ઊભી રાખી દીધી અહીંયા કે બેટા, હું તને નહીં જવા દઉં. તો પછી હું ફટાફટ દોડીને હોલ ટિકિટ લેવા ગઈ, હોલ ટિકિટ લઈને આવી, પછી મને બેવા દીધી. અને અત્યારે જો અમે બધા નાસ્તો કરીને ફ્રી થયા છીએ. હજી પેટ પૂજા કરી લીધી છે અમે બધાએ સરસ મજાની. તો દેખાડું, પૂછો એને મેં કેટલી સ્પીડમાં હું આવી હતી. સો ગાઈઝ, કોલેજ ગાઈઝ, देखो गाइस, ये मेरे फ्रेंड्स है, छोटू मोटू पतलू.
और ये हमारी जानवर है पुतली।
ओ ऐसा मत बोलो, तेरे को उड़ा दूंगी, मेरे पास बंदूक है। आप मुझे बताओ कि मैंने आज कितना लेट किया था?
ये आप लोगों के लिए व्लॉग्स बनाने के चक्कर में लेट हो गई।
हाँ गाइस, मैं व्लॉग्स बनाने के चक्कर में लेट हो गया. और देखो मेरा ब्रो आ रहा है. हेलो ब्रो, ब्रो यानी ब्रदर होता है <laughs> कुछ भी. हेलो हेलो, आ जाओ, स्वागत है हमारे व्लॉग्स में, आ जाओ. मेरा ब्रो है ना, लेके आया था भाखरी. खोल खोल जा सिम सिम, देखो भाखरी लेके आया था और बटेका का साग लेके आया था. बटेका के साग में है ना चटनी थी नहीं, चटनी थी नहीं.
उसको रस्सा बोलते हैं।
રસો જ નહોતો, કાંઈ હતું જ નહીં. તો આ મારો ક્લાસ નથી, બટ અમે એક્ઝામ દેવા આવેલા હતા. આ આ હશે બધા ખુશ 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 ખુશ.
રેવા દે માનસી,
આ છછુંદર બહુ હે, એટલે બહુ હે ને હસા હસ કરે હે. નીકળી જાવ આપણે, હાલો. અહીંયા આપણું કંઈ કામ જ નથી. પ્રિયાનો ડાગલો જોવો, કપડા વગરનો.
કપડા વગર.
છી છી છી. પ્રિયા ડાગલો, પ્રિયા ડાગલો ધોતી જા.
હે, પ્રિયાનો ડાગલો કપડા વગરનો છે. પ્રિયાનો.
પ્રિયા.
પ્રિયંકા કપડા. સારું ચાલો ગાઈઝ, આ તો જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે એકદમ વરસાદ જેવું. કેરી નહીં ખાવા દે આ લોકો, હવે મને નથી લાગતું હવે. તો કોલેજેથી તો આવી ગઈ છું ક્યારની મિત્રો, બટ વરસાદ હતો તો સૂઈ ગઈ હતી. અત્યારે ઉઠીને રસોઈ બનાવું છું. રસોઈમાં છે મારા માટે સ્પેશિયલ ભાખરીને ચા. એમાં મજા આવે ને એવી એકેય વસ્તુમાં મજા ન આવે. સવાર, બપોર, સાંજ, ના બપોર નહીં, સવાર સાંજ ભાખરીને ઘી નાખીને મસ્તનું ખાવાનું, મોજ કરવાની, જલસો. અને હા ગાઈઝ, અત્યારે જો મેં વ્લોગ અપલોડ કરું છું, કરી નાખીશ. એન્ડ બીજું મેં તો કંઈ કામ કર્યું નથી, ખાવા પીવાનું કામ કરું છું. So to be continue our vlogs. કેવા લાગે છે જરીક કહેતા રહેજો મને, એટલે મને ખબર પડે કે ના ના હું કેવા બનાવું છું. કોમેન્ટ કર. અને યાર ઘણા લોકો કેવા છે, હસાવા આવું ન કરવાનું હોય મારી સાથે. કેવું કરે ખબર હે? બ્લોગ જોવા આવશે, બધું જોવે, વ્યૂ જો કેટલા આવી ગયા ઓલા બ્લોગમાં, બટ સબસ્ક્રાઈબ નહીં કરે. એટલે આવ એક મંથમાં મારે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. તમે સપોર્ટ નહીં કરો તો કોણ કરશે? કાંઈ નહીં, એક મહિના પછી તમે પછી પાછા શું કે અનસબસ્ક્રાઈબ કરી નાખજો, પણ અત્યારે સબસ્ક્રાઈબ તો કરી નાખો. ભીખ નથી માગતી, કહું છું, તમને મજા આવે તો જ કરજો. ચાલો મારું જમવાનું રેડી થઈ ગયું છે, બાય બાય. ભીખ માગતી હોય ને તો આમ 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 કરો, બાકી ન કરો. કાંઈ નહીં, તમને મજા જ આવશે. તમે સબસ્ક્રાઈબ તો આજ નહીં તો કાલ કરશો જ, મારી ગેરંટી છે. જોને દેખને વાલો દેખ લો. Bye. What bye, continue કરેંગે થોડી દેર કે બાદ. હું એને ક્યારની જમીને ફ્રી થઈ ગઈ છું ને હવે તો 11 થવા આવી ગયા છે, તો બધું કામ બી કમ્પ્લીટ ક્યારનું થઈ ગયું છે. આ તો ફોનમાં ઘૂંપડતી હતી. અને હા, આજે અમારા ગામ મારી શેરીવાળી બાજુ વહેલી હોઈ ગઈ, દેખાડો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
કોઈ બેઠું નથી, નકર તો અહીંયા કેટલી બેઠી હોય છું આ બાજુ ઉપર અને નીચે. એ જ્યાં પેલું ઘર હોય ને ત્યાં એને બહુ બધી બાજુ બેઠી હોય, વાતો ફટાકા ઝીકતી હોય, છોકરા રમતા હોય, મજા આવે જોવાની. એની લાઈફ છે, બેસો, આરામ કરો, રસોઈ બનાવો, બસ શું હોય બીજું. તો હવે આપણી બી લાઈફ છે, કાલ સવારે ઓફિસ જવાની, તો કાલ સવારે વહેલું ઉઠવાનું છે. તો અત્યારે હવે છે ને બ્લોગને એન્ડ કરીએ છીએ. જો ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે કંઈક નવા બ્લોગ્સ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
એક પેપ્સી ખાઈ લઉં ગાઈસ, પછી સુઈ જઈશ. ઓરેન્જ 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 પડી.